હાય ફ્રેન્ડ્સ, તો અમે જઈએ છીએ આજે મૂવી જોવા. લાલો મૂવીના બહુ સારા રિવ્યૂ સાંભળ્યા હતા, તો કીધું ચલો આપણે પણ જોઈ આવીએ. તો આપણે નીકળી ગયા છે મૂવી જોવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહાલક્ષ્મી સિનેમામાં. તો હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આવી છું. ચલો હવે આપણે ટિકિટ્સ લઈ લઈએ. તો હું જઈ રહી છું ટિકિટ લેવા માટે. ચાર ટિકિટ મેં ઓલરેડી લઈ લીધી હતી, હવે મારે બે જ ટિકિટ લેવાની હતી, તો આપણે લઈ લીધી ટિકિટ્સ. ચલો હવે જઈશું ઉપરના ફ્લોરે, કેમ કે ટોકીઝ ત્યાં છે. તો અમે હવે ગયા છે લિફ્ટમાં. આ છે આપણા સુરેન્દ્રનગરમાં આવેલું મહાલક્ષ્મી સિનેમા, જ્યાં હું ફર્સ્ટ ટાઈમ આવી છું. એનવાયમાં તો મેં જોબ કરેલી છે, એટલે ત્યાં તો હું જતી જ હતી, પણ અહીંયા હું નથી આવેલી, એટલે હું આજે અહીંયા બી આવી ગઈ. તો ચલો ચલો. તો આ છે આપણું સૌરાષ્ટ્રનું ઘરેણું એવું આપણું જુનાગઢ, જે આપણા ગુજરાતની શાન છે. ત્યાં જ આ મૂવી બનાવવામાં આવેલું છે અને બહુ સરસ મૂવી છે. જે લોકોએ ના જોયું હોય એ પોતાના ફેમિલી સાથે એકવાર જરૂર જોવા જાય. અને મૂવીના સ્ટાર્ટિંગમાં જ અમારા રિયાંશભાઈને નીંદર આવી ગઈ, તો એ જો સરસ મજાનો સૂઈ ગયો છે. ઇન્ટરવલ પડી ગયો એટલે આપણે આવી ગયા બહાર. બહાર આવીને અમે થોડા ફોટોસ ક્લિક કરાવી લીધા, મેં વીડિયો શૂટ કરી લીધો. જો પૂરી ક્લીન થઈ ગઈ, કેમ કે બધા અંદર જતા રહ્યા હતા, હું એક જ બહાર હતી, કેમ કે મારે વીડિયો શૂટ કરવાનો હતો.
તો આપણું મૂવી પૂરું થઈ ગયું છે. સવા ત્રણે ચાલુ થયું હતું અને છ વાગે પૂરું થયું છે. બહુ સરસ મજાનું મૂવી હતું. ડાયરેક્ટ આત્માનું પરમાત્મા સાથે મિલન કરાવી દે એવું સરસ મજાનું મૂવી છે. તો પોતાની ફેમિલી સાથે જોવા જરૂર જાઓ. અને પછી આપણે આવી ગયા તે પાણીપુરી ખાવા માટે, કેમ કે અમે બહાર નીકળીએ અને પાણીપુરી ના ખાઈએ એવું તો બને જ નહીં. અને હવે અમે જઈ રહ્યા છે ઘરે. ટાટા. તો બહુ સરસ મજાનું મૂવી હતું, જોવા જવાનું ભૂલતા નહીં, બહુ જ મસ્ત છે. તો એકવાર જરૂરથી જોઈ આવજો. અને હવે અમે જઈએ છીએ ઘરે. બાય બાય, પછી મળીએ બીજા વ્લોગમાં.